Tapi જિલ્લાના મુખ્ય મથક એવા વ્યારા ખાતે આવેલ પ્રમુખ ટાટા મોટર્સ શોરૂમના સંચાલકો દ્વારા ગ્રાહકને યોગ્ય સેવા પૂરી પાડવામાં ન આવતી હોય તેવા આક્ષેપો થતા જોવા મળી રહ્યા છે. વ્યારા ખાતે આવેલ પ્રમુખ ટાટા મોટર્સ શોરૂમમાંથી એક વ્યક્તિએ ટાટા અલ્ટ્રોઝ કારની ખરીદી કરી હતી. જો કે એક વર્ષ જેટલો પણ સમય વીત્યો ન હોવા છતાં પણ તેમાં ઓઇલ કન્ઝપ્શનની સમસ્યા ઉદ્ભવી રહી છે, તેમજ રિવર્સ ગેર પણ અટવાઈ જાય છે તેવી ફરિયાદ ગ્રાહક દ્વારા કરવામાં આવી હતી. તેમ છતાં પ્રમુખ ટાટા મોટર્સના સંચાલકો દ્વારા તેમને યોગ્ય જવાબ આપવામાં આવતો નથી કે સમસ્યાનું નિરાકરણ કરવામાં આવતું નથી. તેમજ પ્રમુખ ટાટા શોરૂમના એક સ્ટાફ દ્વારા તો એવું પણ કહેવામાં આવ્યું હતું કે મેં તમને કાર વેચી નથી. ત્યારે અહીં આ પ્રકારે ટાટા મોટર્સના સંચાલકો દ્વારા કે પ્રતિનિધિઓ દ્વારા કોઈપણ સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી. ત્યારે શું છે આખી ઘટના અને જાગૃત ગ્રાહકે તથા ટાટા મોટર્સના પ્રતિનિધિએ શું કહ્યું તે જુઓ.
આપનું નામ?
મારું નામ કૌશલ કુમાર બાબુભાઈ ગામિત છે.
તમારે શું પ્રશ્ન લઈને આવ્યા છો ટાટા શોરૂમ અહીંયા વ્યારા?
અમે અહીંયાથી ટાટા અલ્ટ્રોઝ XZ iCNG અમે મોડલ લીધું હતું. હજુ એક વર્ષ પણ નથી થયું ત્યારે અમારા ત્રણ વાર અમારા ઓઇલ ખાવાના પ્રોબ્લેમ આવી ગયેલા છે.
બરાબર છે. આના માટે તમે અહીંયા રજૂઆત કરી તો અહીંથી શું જવાબ આપવામાં આવે છે?
અમે ફર્સ્ટ ટાઈમ રજૂઆત કરી હતી, એ સમયે એ લોકોએ મારા પર 200 રૂપિયા લીધા હતા અને થોડુંક ઓઇલ નાખી આપ્યું હતું. બીજી વાર પ્રોબ્લેમ અમારો 12,000 કિલોમીટર પર થયો હતો, ત્યારે 3.5 લીટરમાંથી માત્ર 1.5 લીટર જ નીકળ્યું હતું.
હા હા
ને પાછું અમે ત્રીજી સર્વિસ પૂરી થઈ એટલે પાછું આ ટાટાનું શું છે કે 15,000 કિલોમીટરે પાછી સર્વિસ કરવાની આવે. ને અમારે અત્યારે 25,299 કિલોમીટર ફરી ગાડી, ત્યારે અમે ચેક કર્યું તો ત્યારે બી તે ગાડીમાં ખાલી અવેલેબલ ઓઇલ 2.2 હતું ખાલી ગ્રામ. એટલે 1 લીટર ઉપરનું ઓઇલ ખાય છે ગાડી.
નવીન નવી, તમારું કહેવાનું એમ છે કે ભાઈ, નવીન નવી ગાડી છે એ ઓઇલ વધારે ખાય છે, બરાબર છે?
હા.
અચ્છા, એની કોઈ ગેરંટી વોરંટી જે સમયે તમે ગાડી જે ખરીદી કરી ત્યારે કોઈ ગેરંટી વોરંટી આપવામાં આવી હતી?
હા, આપી કંપની તરફથી 3 વર્ષ ને બીજી 2 વર્ષની અમે વોરંટી 19,000 રૂપિયા આપીને ખરીદી હતી, પણ તેનું તો કોઈ વેલ્યુ નહીં રાખતા આ લોકો. ઉપરથી બી કોઈ અમને રિસ્પોન્સિબિલિટી બી નથી આપતા અને કોઈ સોલ્યુશન નથી આપતા. ને મેં 20 તારીખથી ગાડી અહીંયા મૂકી છે.
આજે 27 તારીખ.
આજે 27 તારીખ થઈ, પણ હજુ મને કોઈ સોલ્યુશન મળ્યું નથી.
અચ્છા, આપનું જે કહેવું છે, એકલા આપને જ તકલીફ છે કે બીજા પણ કાર ધારકો જે પણ અહીંથી ખરીદી કરીને ગયા છે આ શોરૂમ પરથી, એમને પણ આવા પ્રશ્નો થાય છે?
હા, બીજા પણ છે, એમને પણ તકલીફ છે. મતલબ આ ટ્રાઇબલ બેલ્ટમાં છે ને એ લોકોને આ તકલીફ છે આ.
બરાબર છે. આપનો સીધો શું આક્ષેપ છે એમની પર?
ટોટલ ચાર જણ છે અમે ઇન્ક્વાયરી કર્યા એમાં.
અચ્છા, શું આક્ષેપ છે એમની ઉપર તમારો?
આ લોકો કોઈ, અમે અહીંયાથી ગાડી લઈ લીધી નવી ગાડી, પણ કોઈ રિસ્પોન્સિબિલિટી લેવા તૈયાર નથી આ શોરૂમ વાળા.
અચ્છા, આગામી દિવસોમાં આપ શું પગલાં લેશો એમના માટે?
અમે કઈ નહીં, આ શોરૂમ ના તાળા મારીશું.
બરાબર છે. ઉચ્ચ કક્ષાએ જો રજૂઆત કરવાની થઈ તો ગ્રાહક સુરક્ષા કન્ઝ્યુમર કેરમાં કે એમ તેમ?
હા, જશું જશું અમે.
અચ્છા.
ને આ લોકો અમને કોઈ બાહેધરી આપવા તૈયાર નથી આ લોકો.
બરાબર.
કોઈ પણ સોલ્યુશન નહીં. ને મેં કસ્ટમર કેરમાં 4થી 4 વાર ફોન કર્યા, તેમાં એ લોકોના ટાટા કસ્ટમર કેરના મેનેજરને મેં પૂછ્યું કે તમે મારો પ્રોબ્લેમ સોલ્યુશન કરશો?
બરાબર.
તો એણે ચોખ્ખી મને ના પાડી, અમે પ્રોબ્લેમ સોલ્યુશન નથી કરવાના.
બરાબર.
ને બીજા બહાના બધા કર્યા લાગ્યા કે ભાઈ ગાડી કેટલું ટેમ્પરેચર છે તે થર્મોમીટર ત્યાં જાતે લઈને નથી બેસતો કે તે તને ચેક કરીને તરત આપું.
બરાબર છે. બરાબર.
પછી એ કસ્ટમર કેર રિલેશનશીપ મેનેજર એમણે જવાબ તો એવો આપ્યો ટાટાના કે એણે એવો જવાબ આપ્યો કે અમે આ ગાડી વેચી નથી, એ ટાટાના રિપ્રેઝેન્ટેટિવ એવું બોલે છે. તો અમારે કોના પર જવું હવે અમારે ન્યાય મેળવવા માટે?
બરાબર છે. જી, આપનું નામ?
ગામિત પાર્થ.
આપ ક્યાં અહીંયા અત્યારે હાલ આપણે કયા શોરૂમ પર છીએ?
વ્યારા પ્રમુખ સર્વિસ, વ્યારા પ્રમુખ.
અચ્છા, ટાટા કંપની. હવે જે કસ્ટમરની એક ફરિયાદ આવી છે ને એવા એક નહીં ઘણા ત્રણ ચાર કસ્ટમરની ફરિયાદ આવી છે, એ બાબતે શું ચાલી રહ્યું છે અત્યારે?
સર, મારા જોડે બે કસ્ટમરનું કમ્પ્લેન આવી હતી. એક તો શું કહેવું 1054ની અને 4925ની.
કયા કયા મોડલ છે બંને?
બંને ટાટા અલ્ટ્રોસ.
અલ્ટ્રોઝ છે, એક જ મોડલમાં પ્રશ્ન, અને શું પ્રશ્ન ટેકનિકલ આવી રહ્યા છે એમાં?
બંને ગાડીમાં પ્રોબ્લેમ એક જોવા જઈએ તો ઓઇલ રિગાર્ડિંગ જ છે. એકમાં ઓઇલ કન્ઝપ્શનનું કસ્ટમરની કમ્પ્લેન છે અને બીજામાં હું કે અવાજ અલગ આવતો હતો એન્જિન સાઈડથી, એ પ્રોબ્લેમ છે એમનો.
તો એનું સોલ્યુશન કેમ નથી આવી રહ્યું?
ટાટા મોટર્સ તરફથી 1054નું સોલ્યુશન કહે છે કે જે કંઈ ઓઇલ ડ્રેન થયું છે તે એમના મુતાબે બરાબર છે અને જે 4925 કરીને અલ્ટ્રોસ છે એમાં ટાટા મોટર્સનું કહેવાનું એવું છે કે અંડર ઓબ્ઝર્વેશનમાં આપણે એમનું જે કંઈ ઓઇલ લીકેજ થાય છે ત્યાં તે આપણે પૂરું કરીને એને આપણે શું કહેવાય અંડર ઓબ્ઝર્વેશનમાં 1000 કિલોમીટર ડ્રાઈવ કરવાની છે ગાડી.
તો 7 દિવસથી કસ્ટમરે ગાડી મૂકી હોય, 20 તારીખથી મૂકી છે અને આજે 27 તારીખ થઈ તો એ ઓબ્ઝર્વેશન પત્યું નથી હજી?
જી સર, અમને ફાઇનલ સોલ્યુશન એમણે આપી દીધું છે, પણ કસ્ટમર અહીંયા કસ્ટમરને પણ આપણે આ વસ્તુ ઇન્ફોર્મ કરી દીધું હતું. બટ કેવું છે કે કસ્ટમર બાંયધરી તરીકે આપણા જોડે માંગે છે, જે વસ્તુ અમે પૂરી પાડી શકતા નથી.
ના, એક કંપનીની ફરજમાં આવે છે, કારણ કે 3000 5000 કિલોમીટર અલગ અલગ કંપનીઓ જ્યારે ફોર વ્હીલ આપે છે ત્યારે એન્જિનની ગેરંટી વોરંટી કંઈક આપતા હોય છે. તો એ રીતે તમારે પણ એક લેખિત બાહેદારી કે ભાઈ આટલું તમે ઓબ્ઝર્વમાં રાખ્યું, નવી નવી ગાડી હોય છે, હોંશે હોંશે એક પરિવાર આદિવાસી વિસ્તારના આ રીતે આવી ગાડીઓ લેતા હોય છે અને એને કંપની જો આ રીતે એક અધિકારીથી બીજા અધિકારીએ ખો રમાડે, આપના સેલ્સ મેનેજર પણ અત્યારે વાત કરવા કેમેરા સામે આવવા માંગતા નથી, સીધા ટેકનિકલ મેનેજરને મળો, સર્વિસ મેનેજરને મળો એમ કીધું, તો આ કેટલું યોગ્ય એમ? લેખિત બાહેદારી તો ગ્રાહકને આપવી પડે ને?
જી.
તો એના માટે શું કહેશો, આ ખો જે અપાઈ રહી છે એક અધિકારીથી બીજા અધિકારી, જવાબદાર આમાં કોણ?
સર, જવાબદારી માટે તો હું કંઈ નહીં કહી શકું, કેમ કે મને જે ઉપરથી ટેકનિકલ સપોર્ટ મળે છે હું તે કસ્ટમરને શેર કરું છું. હું મારી રીતના બી મેલ નથી બનાવીને આપતો વસ્તુને.
બરાબર છે. આનો છેલ્લો ઉપાય શું? આમાં છેલ્લે કસ્ટમરને ગાડી એકદમ ક્લિયર અને એકદમ રોડ પર કોઈ પણ ટેન્શન વગર ચાલે એવી એમના હાથમાં ક્યારે આવશે?
સર, એ તો જે ટાટા મોટર્સે કીધું છે એ જ હિસાબે હું પણ કહીશ કે જે મને ટેકનિકલ ગાઈડલાઇન્સ અમને પૂરી પાડી છે એના હિસાબે ગાડી આપવી પડશે એમ કરીને.
આપને આમાં કેટલા વર્ષનો અનુભવ છે અને આ જ અલ્ટોઝ કેટલા બધા મોડલ અહીંયા તાપી જિલ્લામાં વેચાણ થયા હશે, તો એમાં કોઈ ગાડીમાં હવે પહેલા પણ પ્રોબ્લેમ આવ્યા છે ખરા?
સર, એન્જિન ઓઇલ થોડું ઓછું થાય જ છે સીએનજીમાં અને એમાં આપણે ટોપઅપ કરાવીએ જ છે કસ્ટમર જોડે.
બરાબર. જ્યારે વેચાણ કરો છો ત્યારે આવી રજૂઆત તમે કરો છો ગ્રાહકને કે ભાઈ, આ મોડલમાં આ પ્રશ્ન છે, એવું ક્યારેય તમે કહો છો ખરા ગ્રાહકને?
સર, હવે સેલ્સમાં હું ગાડી નથી વેચતો એટલે સર, સેલ્સનું મને નથી ખ્યાલ.
ક્યાંક ને ક્યાંક તમે એવું કબૂલો છો કે ભાઈ, આ ઓલ્ટોઝમાં સીએનજી કારમાં એન્જિન ઓઇલ ક્યાંક ને ક્યાંક ઓછું થતું જ હોય છે, રાઈટ?
જી.
Bureau report, Tapi Swaraj news, Tapi.